હૈદરાબાદ ખાતે લાખો રૂપિયાની સોનાની દુકાન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક આરોપીને SURAT શહેર CRIME બ્રાન્ચે લાલગેટ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. ચોરીસમ શેખ નસીરુલ શેખ સઈદુલ રહેમાનને લાલગેટ ધાસ્તીપુરા ઝુંપડપટ્ટી વિસ્તારથી પકડવામાં આવ્યો છે. તે સોના ચાંદીના દાગીના બનાવવાની મજૂરી કરતો હતો. હૈદરાબાદના સિકંદરાબાદ વિસ્તારની એક દુકાનમાં એકવીસ બાવીસ જાન્યુઆરીની રાત્રે ચોરી કરી હતી. આ દુકાનના જૂના કારીગર રમજાનને ચોરી નોકરી દરમિયાન ડુપ્લિકેટ ચાવી બનાવી હતી. તેમણે આરોપી નસીરુલને ગામથી બોલાવી દુકાનમાં લાખો રૂપિયાના સોના હોવાની માહિતી આપી અને ડુપ્લિકેટ ચાવી આપી ચોરી કરવા ઉશ્કેર્યો હતો. આરોપીએ દુકાનમાંથી એકસો પાસઠ ગ્રામ વજનના સોના દાગીના, જેની કિંમત આશરે તેર પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા છે, ચોરી કર્યા હતા. ચોરી પછી તેણે સહ આરોપી રમઝાનને પચાસ હજાર રૂપિયા આપી નાસી છૂટ્યો હતો. SURAT CRIME બ્રાન્ચને પેટ્રોલિંગ દરમિયાન આરોપી વિશે મળેલ બાતમી અને સીસીટીવી ફૂટેજના આધારે તેની શોધખોળ કરી અને તેને પકડી પાડ્યો. આરોપી પર પહેલા પણ પશ્ચિમ બંગાળના હુગલી જિલ્લામાં ઘરફોડ અને મોબાઈલ ચોરીના ગુનાનો રેકોર્ડ છે.